પ્રસાદી વિના ભાઈ કોઈ હુવા જતા નહીં. ઓ
ધ્રુવ,
સંત મિલન કો જાઈએ, તજીમાન મોહને અભિમાન.
એ ધ્રુવ, ઓલું લઈ લે ને સાઈડમાં, નીચે મૂકી દેજે ને.
જુજુ પાવ્યા દે ધરું, એજી આ જુજુ પાવ મે આગે ધરું, રંગ બેરંગ થાય. મેં ઓઢી હવે કાળી કામળી, એને રંગ ન લાગે બીજો કાય. દેજો દેજો રે એ અમારા માને સુંદર. સંતો મારા એ અમારા માને સુંદર. એ ઓઢી મેં તો, ઓઢી મેં તો ઓઢીને અમર બનતા, એ અમર માની સુંદર. સંતો પ્રેમી રે એ મળ્યા રે નુરીજન સામતા. આજે જીવન થયું મારું નિર્વાણ, એ અમર ઓઢી સુંદરી. આ જીવન મારું થઈ રહ્યું છે નિર્વાણ, અમર ઓઢી સુંદરી. મારા ગુરુજી છે સુંદર, પહોંચાડી દીધા છે નિર્વાણ, અમર ઓઢી સુંદર. હું તો વારી વારી લઉં તેના વાર, હું તો વારી વારી લાવું તેના વાસણા. મારા રુદિયામાં ઓઢી ઓઢી રે એજી અમર ને સુંદર પોસાયા અમને. હે ગુરુજી, હે પોસાયા એજી મીરા, અમારા ઓઢી સુંદર. સંતો સંતોએ ઓઢાડી અમારા મને સુંદરી, એવા પ્રેમ રૂપી ધરતી ખેડાવશું. અમે પ્રેમની એજી જમીન ખેડા. એ વસન રૂપી ખાતર જો પુરાય અમારા ઓઢી સુંદરી, એ અમારા ઓઢી સુંદર. એવા ભાવના એ જ ભોજન ધરાવશું, એને ભાવના ભોજન ધરાવશું.
હજી તમારા તમારા એની ગુણનો નહીં પાર, એવો ધીરે અમર સુંદર, એવો ધીરે અમર સુંદરી, ઓઢીને અમર. એવા ગુરુને પ્રતાપે દાસી ગો, ગુરુ મારા ગુરુને પ્રતાપે દાસી બોલિયા. લેજો તમારા, લેજો અમને તમા સર્વો માઈ, એ અમર ઓઢી સુંદર, એ અમર ઓઢી સુંદર, એ અમર ઓઢી સુંદર. આવો જેને મહિમા જે મળ્યો છે, આની કોઈ કિંમત ન થાય. આ વાતની, આ વસ્તુની તો મહાપુરુષોને જ ખબર હોય, આને કોઈ નાણાવટી ન મૂલવી શકે. અને જ્ઞાની ધ્યાની સબ થક ગયા એસી અખત કહાની. જ્ઞાન કથિન કદાચ ગાડા ભરે તોય આ વાતને ન સમજીએ કે કેમ કે આ વાત તો ઠેઠની છે. જ્યાં ચંદ્ર ન સૂર્ય ન નહીં નવલખ તારા, મહાદેવ કા અહીંયા જન્મ નહીં મારા. પવન નહોતો, પાણી નહોતી, અગ્નિ નહોતી, આકાશ નહોતું, નવલખ તારા નહોતા, જળો જળો કાર હતો. તે દુનિયા વાત મહાપુરુષોની છે. આના માટે એ લોકોને શું કરવું પડે? આખી સભાને ભોજન દેવું પડે મહાપુરુષોને, એને સન્માન વિધિ કરવી પડે.
કેવા ભાગ્ય એના તે શરીફળે ન જોયું, બોલો, અને મહાપદ લીધું. ભલે લીધું એનો વાંધો નહીં, આપણે દીધું લીધું એની, પણ હવે એને પાળવું એ અઘરું પડશે. એનું પાલન તો કરવું પડે ને, સંયમ નિયમમાં રહેવું પડે, કાંઈ થાય નહીં એમથી. આવું મહાપદના અધિકારી એ બન્યા છે, એના માટે તમને પણ ગૌરવ હોય. તો જે કાંઈ હોય તે બધા એને સાથ અને સહકાર જ્યારે જ્યારે આગળ થઈ જાય ત્યારે તમને એ સહકાર આપશે. સુખમાં, દુઃખમાં, હરખમાં, આનંદમાં, હાનિમાં, લાભમાં બધી તમને એ સહકાર આપશે. તમારી પાસે આવશે કે મૂંઝાતા નહીં. પણ એ વટ વૃક્ષ આજે મોટું થાય, એને એનું પાણી પાવું પડશે, બોળવું પડશે. કદાચ જંતુ લાગી જાય, અત્યારે ઝીણા ઝીણા જંતુ બહુ પ્રગટ થયા છે. હાવ નકામા આવે ને એ આ ઝાડવાને કોચરીને ખાઈ જાય એવા જંતુ બહુ છે. આ ઝાડવું અમર છે, આને કોઈ કોચરી ન શકે, આને કોઈ દાગ લાગી ન શકે, આને કોઈ પ્રકૃતિ કાંઈ નડે જ નહીં. બાપ છે આ વસ્તુ છે, આ એ પાક્કું છે. સંયમ નિયમનો આ બાપ છે, યા રસ્તો છે. અહીં બધાને ઝૂકવું પડ્યું, હારાને, મોળાને, રાજા રાવણ, રામ, કૃષ્ણ, બધાને અહીં ઝૂકવું જ પડ્યું છે, એને આધીન થવું જ પડ્યું છે. એ પ્રકૃતિને અટકાવે એ આ માર્ગ છે, એ આ રસ્તો છે, આ વાત છે. આમાં કાંઈ જરૂર નહીં, ખર્ચાની કાંઈ જરૂર નથી, પૈસા એનો જરૂર, કાંઈ ન જોવે. આશ્રમ બાંધે તો નથી, કાંઈ ન જોવે. ઘરે રહીને ધંધો કરીને આ ભજન કરે તો કાંઈ જોવે? કાંઈ ન જોવે. મજાનું ભજન કરે, આનંદ કરે, બાળ બચ્ચાને હાંસવે, સંયમ નિયમનું પાલન કરે ને આનંદ કરે, જિંદગી પૂરી કરે. જિંદગી તો પૂરી કરવી જ પડશે, એમાં હાલશે જ નહીં. દાંત કાઢીને પૂરી કરો કે રડીને પૂરી કરો, પૂરી કરવી પડશે. એટલા માટે આપણે આજથી અહીંયા નવા જીવને મુક્તિ આપી છે બધા વિષયોમાંથી, મોહ, માન, અભિમાન, અહંકારમાંથી, ભય, ભેદ, નાત, જાત, ઊંચ, નીચ, બધામાંથી એની મુક્તિ આપી અને એની આ જ્યોત જલાવી છે. આ પાસે આચાર્યો એ સહી આચાર્યો આ જ્યોતને પ્રગટ કરી, આ જ્યોત જલતી રહે એનું ખાસ તમારે સહી આચાર્યોનું ધ્યાન રાખવાનું.
આ તો દીવો છે, એને કોઈ પ્રગટ કરવો નથી. પણ જે રામ નામની જોત પડી, જે સતનો જે આધાર પડ્યો છે, અને બે દીકરીઓના નામ હું આજથી નવા પાડું છું. નામ છે બોલાવી આખી સભા, આપણો આખો સંપ્રદાય. એમ મેઘા બાપાએ મારું નામ ભીમ અંશ પાડ્યું છે, તો મારે એનું નામ પાડવું જોઈએ. ભલે તમને જે કોઠે રાખજો, પણ મારા મનમાં તો એ જ છે. એકનું નામ આત્માનંદ, આનંદ, આત્માનંદ, આ તમા આનંદ, આત્માનંદ કોનું નામ છે? એ મોટા નામ છે, હું ભૂલી ગયો નહીં. હવે આ લખણ હવે બહુ સારા નથી. કુંદનબેન, એના કુળને કુંદનબેન ભલે હોય, એના સસરા પક્ષને ભલે કુંદનબેન હોય, એના મામા માસીમાં ભલે કુંદનબેન બોલાવે, પણ આપણે એને આત્માનંદ એવું નામ આપું છું. તમી ગતગંગા છે, આત્મા આનંદ, આત્માનંદ. બીજું નામ જેનામાં હરખની એલી સેવા કરવાનો ભાવ, જેનામાં ગુરુની કંઈક કૃપા પડી છે, ગાઈ શકે, બોલી શકે અને સેવા કરી શકે, અને કોઈ પણ વેદ ઉપનિષદ લખી શકે, એનું નામ જ્ઞાનંદ. જ્ઞાનંદ, જ્ઞાનંદ. જ્ઞાન કરે, આનંદ કરે અને બધાને સમજાવે, બધાને લય કરાવે. આપણે આપણા સંપ્રદાયની વાત છે, બીજાને જે નામે બોલાવવું એની વાત જુદી છે. આજથી હું એના નામ આપું છું, ગુરુ તરફથી મારું ભેટ છે, એ રાખીને જ બોલાવી દો. આપણા માટે કુંદનબેન ગયા, આપણા માટે આમાં બહુ ફેર છે, આ લાંબુ હાલવાનું નથી. અસ્મિતાબેન, કોઈ વાત રહી અને હારી, એનું નામ આ રાખ્યું છે, આ મારું પાડેલું છે, મારા વસનનું આપણી સંપ્રદાય નહીં ધ્યાન રાખી અને એ રાખીને એને બોલાવવાનું થાય. એના પીર પક્ષના હોય, એના સસરા પક્ષના હોય, મામા માસુ જે હોય એને જે બોલાવે છે.
જ્ઞાનંદ, આત્માનંદ, આ બેના નામ આપું છું. લખવું લખી લેજો. આ રીતે હાથથી અને મારી તરફથી આ ભેટ આપું છું. બોલો સદગુરુ મહારાજની જય. અમારે આચાર્ય પદ થાય સમજે એનું નામ ફેરવવું પડે, એ આ સંપ્રદાયનો નિયમ છે. એટલે આપણે આવી રીતે એને બધાએ થઈ એને પ્રકાશિત કરી અને બધાયનો એવો આશીર્વાદ દઈએ, એ આપણી સંપ્રદાયની અંદર પ્રગટ થાય, પ્રગટ થાય અને આને ઉજળું કરી બતાવે. આપણે બધા એને સાથ સહકાર આપવા પડે. આ સહી આચાર્યને આપણે બધાને, હું તમારી હારી જ છું, આપણે સહી જણાને બધાએ થઈને સહકાર આપો. મંજીભાઈ એકલો નથી, ગોરધનભાઈ એકલો નથી, ભાલીબેન એકલી નથી, કુંદનબેન એકલી નથી, અસ્મિતાબેન એકલી નથી, ગાદીપતિ તમારા મા એકલા નથી અને હું એકલો નથી. આપણે બધા એક ગ્રંથિથી જોડાણા થઈ સત્યને મારે કે હાલવું, કોઈની નિંદા આગાપાછી, ઝેર વેર ઈર્ષ્યા ઊંચ નીચ જાતિ આવું કશું કોઈ દે રાખવું નહીં. બાકી આપણી આ લાઈન છે. કોઈ ધર્મ આપણા માટે બરાબર જ છે, કોઈ ધર્મ ખોટો નથી. ઈશ્વર તો એકનો કોઈ આપણે જ ભાગલા પડે બેઠા છે. ઈશ્વર તો એક જ છે. રામ કયો, કૃષ્ણ કયો, મહાદેવ કયો, શિવજી મહાદેવજી કયો કે બ્રહ્માજી કયો કે વિષ્ણુજી કયો કે ઇન્દ્ર કયો કે દેવી કયો કે દેવતા કયો, આપણા માટે આ દેવી છે. ચારે ચાર દેવી. તમે હરિધામ થાકી જાવ તો એ મોઠા લઈને છે તમને હિંમત આપશે, સહકાર આપશે. અને બધાએ થઈ જોગીઓ જતીઓ અને સતીઓ થઈ આપણી અખંડ જ્યોત છે કાયમ આવી રીતે જલતી રહેવી જોવે એવો અમારો આશીર્વાદ છે. પ્રસાદીઓ ચલાવો, ખાઈ લઈને સૂઈ જાય.